સુરતના કાપોદ્રામાં રત્ન કલાકાર હની ટ્રેપમાં ફસાયો. અશ્લીલ વીડિયો બનાવી છ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા પડાવવામાં આવ્યા અને વધુ રૂપિયા માંગતા ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કલ્પેશ ખાખડિયા, અક્ષય ચૌહાણ સામે ફરિયાદ કરવામાં આવી છે. પોલીસે અક્ષય ચૌહાણને ભાવનગરથી ઝડપી પાડ્યો છે. કાપોદ્રામાં રત્ન કલાકારને હની ટ્રેપમાં ફસાવવાનો આ મામલો, જેમાં એક તરફ રૂપિયા આપી દીધા હતા પરંતુ વધુ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી, જે મામલે ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ત્રણ અજાણ્યા લોકો સામે ફરિયાદ દાખલ કરતા જ બે આરોપીને અગાઉ ઝડપી પાડ્યા હતા અને બીજી તરફ અક્ષય ચૌહાણને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો અને તેને ભાવનગરથી ઝડપી પાડવામાં આવ્યો છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વીડિયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. અક્ષય ઠાકર ઠાકોર જે મૂળ ગારિયાધારના હોય તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.